ARAVALLIમાં આવેલા બાયડના નવા પીપોદ્રા ગામે દ્વાદશ જ્યોતિર્લિંગના અધિષ્ઠાતા દેવાદિદેવ મહાદેવનો ભવ્ય અતિરુદ્ર મહાયજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞમાં ચોવીસ લાખ કરતાં પણ વધુ તલ મિશ્રિત ઔષધિ સહિત એકસો પિસ્તાલીસ ભૂદેવ દ્વારા યજ્ઞમાં આહુતિઓ આપવામાં આવી હતી. સાથે સાથે દેવી પ્રિય સહસ્ત્ર ચંડી યજ્ઞ પણ યોજાયો હતો, જેમાં દુર્ગા સપ્તશતીના એક હજાર પાઠ કરી એનો દશાંશ હોમવામાં આવ્યો હતો અને બાવીસ ડિસેમ્બરના રોજ પ્રારંભ થયેલો આ યજ્ઞ આજે સંપન્ન થયો હતો. આ યજ્ઞના મુખ્ય યજમાન તરીકે ગુજરાત મિલ્ક ફેડરેશનના ચેરમેન અને સાબર ડેરીના ચેરમેન પરિવાર દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાયજ્ઞના દર્શન અને પ્રસાદનો હજારો ભક્તોએ લાભ લીધો હતો.
પીપોદરા ગામે અતિ મહારુદ્ર અને સહસ્ત્રચંડીનું બાવીસમી તારીખે આયોજન કરવામાં આવ્યું હતું. આજે છેલ્લા દિવસ અઠ્યાવીસમીએ પૂર્ણાહુતિના આરે છે. મા ભગવતીની આજે આરાધના કરી પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. સાત દિવસના યજ્ઞ પ્રસંગે અમારા આચાર્ય શ્રી ગણેશભાઈ ઋષિકુમારોએ વેદોક્ત મંત્રથી સારી પૂજા કરી અને આ યજ્ઞને સારી રીતે કલ્યાણ માટે દરેક જીવોના કલ્યાણ થાય એ હેતુથી આ આયોજન કરવામાં આવ્યું.
દિવ્ય ભગવતી આદ્યશક્તિ પરાંબા સાથે સદાશિવ દ્વાદશ જ્યોતિર્લિંગના અધિષ્ઠાતા ભગવાન દેવાદિદેવ મહાદેવજીના અતિરુદ્ર મહાયાગ સાથે સહસ્ત્રચંડી મહાયાગનું બાયડ નગરના તાલુકામાં આવેલ નવા પીપોદરા ગામે શ્રી શામળભાઈ બાલાભાઈ પટેલ પરિવારના આંગણે દિવ્ય મહાયજ્ઞનું આ આયોજન કરવામાં આવ્યું છે. આજે આ યજ્ઞ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના અંતિમ દિવસ તરફ અત્યારે પ્રયાણ કરવા જઈ રહ્યા છીએ. આ યજ્ઞમાં ચોવીસ લાખથી પણ વધુ કાળા તલ, દેશી ઘી, ગૌમાતાનું તથા દેશી ગાયના છાણા તેમજ લાકડા, આંબા, પીપળા વગેરેના ઔષધિઓના યુક્ત શાસ્ત્રોક્ત પદ્ધતિ દ્વારા આ સમસ્ત યજ્ઞનું આયોજન વૈદિક ઋષિકુમારો દ્વારા એકસો ને પિસ્તાલીસ કરતાં પણ વધુ એવા ગુજરાત પ્રાંતની આજુબાજુમાં નિવાસ કરતા વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અમારા આચાર્ય પદે શાસ્ત્રી જલેશભાઈ ભટ્ટ તથા પવનભાઈ ભટ્ટના માધ્યમથી આ યજ્ઞ આજે અંતિમ દિવસે પૂર્ણાહુતિના તરફ પ્રયાણ કરી રહ્યો છે. રાષ્ટ્રનું કલ્યાણ થાય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય અને સાથે સાથે સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવા દિવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ઓમ સ્વસ્તિ.